ગુજરાતના જાણીતા પર્યાવરણવિદ અને ઉદ્યોગપતિ વિરલ સુધીરભાઈ દેસાઈને નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવનમાં આયોજિત ભવ્ય સમારોહમાં પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે વિરલ દેસાઈએ ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે આ પુરસ્કાર સ્વીકાર્યો હતો ઉર્જા સંરક્ષણ અને પર્યાવરણ સુરક્ષામાં તેમના અસાધારણ યોગદાન બદલ આ તેમનો સતત ત્રીજો ગોલ્ડ ટ્રોફી અને કુલ છઠ્ઠો રાષ્ટ્રીય પુરસ્કાર છે ગ્રીનમેન તરીકે જાણીતા વિરલ દેસાઈની કંપની જેની ઉર્જા કાર્યક્ષમતા અને સંરક્ષણ માટે અદ્યતન પદ્ધતિઓ અપનાવવા બદલ રાષ્ટ્રીય સ્તરે માન્યતા મેળવી છે નોંધનીય છે કે તેમણે આ પુરસ્કાર માટે દેશની અગ્રણી ટેક્સટાઇલ કંપનીઓ સાથે સફળતાપૂર્વક સ્પર્ધા કરી હતી તેમના પર્યાવરણ સુરક્ષાના પ્રયાસો માત્ર ઔદ્યોગિક ક્ષેત્ર પૂરતા મર્યાદિત નથી વિરલ દેસાઈએ અત્યાર સુધીમાં ગુજરાતમાં સાત સુંદર અર્બન ફોરેસ્ટ વિકસાવે છે જે શહેરી વિસ્તારોમાં હરિયાળી વધારવામાં અને જૈવવિવિધતા જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે આ સિદ્ધિ પર પોતાનો આનંદ વ્યક્ત કરતા વિરલ દેસાઈએ જણાવ્યું હતું કે આ પુરસ્કાર માત્ર મારા માટે કે મારી કંપની માટે નથી પરંતુ પ્રકૃતિ પ્રત્યે સમર્પિત દરેક વ્યક્તિ માટે છે ઉર્જા સંરક્ષણ સમયની તાતી જરૂરિયાત છે અને પર્યાવરણને બચાવવાનો મારો સંકલ્પ વધુ મજબૂત થશે આ સન્માન મને સ્વચ્છ અને હરિયાળા ભવિષ્ય તરફ કામ કરવા માટે વધુ પ્રેરિત કરે છે તેમણે વર્ષ બે હજાર ઓગણીસ બે હજાર બાવીસ અને આ વખતે બે હજાર પચીસ એમ સતત ત્રીજી ગોલ્ડન ટ્રોફી એનાયત થઈ છે તો સતત ત્રીજી વખત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે આ એવોર્ડ એનાયત થયો છે તેમને આ સિદ્ધિથી સુરત તેમજ સમગ્ર ગુજરાતને ગૌરવ પ્રાપ્ત થયું છે હા ફોર્ટીન ડિસેમ્બરે અમને નેશનલ એનર્જી કન્ઝર્વેશન જે નેશનલ એનર્જી કન્ઝર્વેશન દિવસ છે એ વખતે વિજ્ઞાન ભવનમાં ખાસ કરીને નેશનલ એનર્જી કન્ઝર્વેશન ફર્સ્ટ પ્રાઇઝ ગોલ્ડન ટ્રોફી ઇન ધ ટેક્સટાઇલ સેક્ટર મળ્યો છે અમારા માટે સૌભાગ્યની વાત એ છે કે આ ત્રીજી વાર લગાતાર ગોલ્ડન ટ્રોફી મળી છે બે બે હજાર બાવીસ અને બે હજાર પચીસ એમ કરીને ત્રીજી વાર છે એટલે અમારા માટે બહુ જ મોટી વાત છે હિસ્ટોરિક છે આ જે એવોર્ડ મળ્યો છે કઈ રીતની ખુશી અને કઈ રીતના કામગીરી કરી છે અને બે હજાર ખાસ કરીને એક બહુ જ વધારે ખુશી છે કારણ કે મોટી મોટા જે ઉદ્યોગ છે ગ્લોબલ કોર્પોરેટ છે કે મોટા જે એકદમ મોટા કોંગ્લોમરેટ જે છે એ લોકોને આ એવોર્ડ થી એનાયત કરવામાં આવે છે ખાસ કરીને તો એ લોકો વચ્ચે જઈને અમે ઇન્સ્પાયર ફીલ કરીએ છીએ કે આ રીતનું અમને પણ અચિવમેન્ટ મળ્યું છે ખાસ કરીને ગુજરાત સરકારને જે વખતે અમે ફર્સ્ટ ટાઈમ વાઇબ્રન્ટ ગુજરાતમાં જે અમને અવોર્ડ મળ્યો હતો બેસ્ટ ઇન્ડસ્ટ્રી ફોર એનર્જી કન્ઝર્વેશન એને માટે એન્વામેન્ટ પ્રોટેક્શનનો અવોર્ડ મળ્યો હતો એના પછી ગુજરાત અમે નોમિનેટ કર્યું હતું આગળ અને આ એવું કહી શકાય કે એનર્જી કન્ઝર્વેશન અવોર્ડ જે છે એ સૌથી પ્રેસ્ટીજિયસ ટોપ મોસ્ટ રેકોગ્નાઇઝ અવોર્ડ છે એટલે એક વાર મળે એ બહુ મોટી વાત છે ગોલ્ડન ટ્રોફી ત્રણ વાર મળવી એ જ બહુ જ એટલે હિસ્ટોરિક છે બીજી વસ્તુ એ એ છે કે નેશનલ એનર્જી કન્ઝર્વેશન ત્રણ એક ઇલેક્ટ્રિસિટી એટલે અમારી આખી વિન્ડ અમારી ઇન્ડસ્ટ્રી ચાલે છે અમારી ડાઇંગ અને પ્રોસેસિંગ હાઉસ છે ઝેનીટેક્સના નામથી એટલે આખી પવન થી ચાલે છે ઇલેક્ટ્રિસિટી આવે છે અને બીજું ખાસ કરીને ઇલેક્ટ્રિસિટી સેવિંગ પછી સ્ટીમ એટલે બોઇલરમાં સ્ટીમ સેવિંગ એટલે કોલ્સો આપણે બચત કર્યો તે અને પાણી એમ કરીને ત્રણે ત્રણ સેક્ટરમાં ડોક્યુમેન્ટેશન થાય અને એ ડોક્યુમેન્ટેશનમાં ત્રણ વર્ષ લગીને લગાતાર ડોક્યુમેન્ટેશન થાય અને પછી એને રિવ્યુ કરવામાં આવે છે જુદા જુદા કન્ટ્રીના હિસ્સામાંથી કે જેમ કે ઈસ્ટ નોર્થ સાઉથ બધી જગ્યાએથી ઇન્ડસ્ટ્રીઝ પાર્ટિસિપેટ કરે છે એક સાથે ત્યાં એમાંથી મિનિસ્ટ્રીમાંથી માણસો આવે એ લોકો જોઈ છે અને પછી એ રિવ્યુ થાય છે અને મિનિસ્ટર એની ઉપર સાઈન કરે છે એટલે પ્રોસેસ બહુ જ અઘરી બ્લેસ્ડ કે એક નાની ઇન્ડસ્ટ્રી તરીકે આ સપના જેવું લાગે છે કે આ વસ્તુ થઈ શકે છે અમારે માટે પોસિબલ થઈ છે અને ખૂબ જ ઇન્સ્પાયર્ડ છું વેરી હમ્બલ્ડ ઓનર્ડ અને હૃદયથી આભાર માનવા માંગુ છું ખાસ કરીને સરકારનો સરકારશ્રીનો કે જે લોકો કર્યા મોદીજી હતા એ વાઇબ્રન્ટ અમારી આખી જર્ની સ્ટાર્ટ થઈ હતી અને હમણાં આ ત્રણ નેશનલ એનર્જી કન્ઝર્વેશન મળ્યો છે એટલે ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાનું સપનું એ કરીએ છીએ અને સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન ને ક્લાઇમેટ ચેન્જ ના હેઠળ છ લાખ થી વધારે વૃક્ષો પણ રોપ્યા છે એટલે ખૂબ ખૂબ આનંદ થાય છે અને કરતા રહીશું વધારે કામ થેન્ક યુ